હલો મિત્રો, કેમ છો? આજે હું તમને BP એટલે કે હાઇપરટેન્શન વિશે સમજાવીશ. આજકાલના વ્યસ્ત અને ઝડપી ટાઈટ શિડ્યુલવાળી લાઈફસ્ટાઈલમાં BP એટલે કે હાઇપરટેન્શન એ સામાન્ય બની ગયું છે. BP એટલે કે હાઇપરટેન્શનના લક્ષણો: ચક્કર આવવા, તરસ લાગવી, ઉબકા આવવા, ઝાંખું દેખાવું, થાક લાગવો અને બેભાન થઈ જવું. BP એટલે કે હાઇપરટેન્શનમાં આપણે શું ખાવું જોઈએ? લીલા શાકભાજી જેવા કે દૂધી, તુરિયા, સરગવો, કોળું, ટીંડોળું, લીંબુ, ફુદીનો, લસણ, ડુંગળી અને ફ્રૂટ્સમાં કીવી, મોસંબી, દાડમ, પપૈયું, સફરજન, સંતરા, જામફળ, અનાનસ વગેરે લઈ શકાય. ઓટ્સ, પછી સોયાબીન, અનાજ, ફણગાવેલા કઠોળ, બાજરો, જુવાર, ઘઉં બને એટલા ઓછા લેવા. BP એટલે કે હાઇપરટેન્શનમાં શું ન ખાવું જોઈએ? ખાંડ, ખાંડવાળી વસ્તુ, રિફાઇન્ડ કરેલા ખાદ્ય પદાર્થ, તળેલી વસ્તુ, જંક ફૂડ, ચા ને કોફી સાવ ઓછા લેવા, પાપડ, અથાણા અને મીઠું કાચું ઓછું ખાવું, બને ત્યાં સુધી મીઠું બહુ ઓછું લેવું.